મિત્રો, શું મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં? તો અમે તમને જણાવી દઈએ કે આ પ્રશ્ન જેટલો સરળ લાગે છે તેનો ઉત્તર એટલો જ જટિલ છે. પરંતુ આજની આ કહાણીમાં આપણે જાણીશું કે આપણા ધાર્મિક ગ્રંથોના અનુસાર શું મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં. મિત્રો, ધર્મ માત્ર પૂજાપાઠનું નામ નથી પણ આત્માની મુક્તિનો તે માર્ગ છે જે વેદો અને પુરાણોએ હજારો વર્ષોથી બતાવ્યો છે. પરંતુ સમય જતાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની રેખા ધૂંધળી બની ગઈ છે. આપણે ભૂલી ગયા છીએ કે કેટલીક બાબતો ભાવનાઓથી નહીં પણ શાસ્ત્રોથી સમજવી પડે છે. તો મિત્રો, આવો જાણીએ એક નાની કથા દ્વારા કે શું મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં. આ કથામાં આપણે જાણીએ એક એવું ગામ, એક પ્રેમ, એક આત્મા અને એવી ઘટના જેનાથી સમગ્ર ગામનું ધાર્મિક જ્ઞાન હિલી ગયું. તો શરૂ કરીએ મિત્રો. ઉત્તર ભારતના પવિત્ર પ્રદેશમાં આવેલું એક નાનું ગામ હતું જેનું નામ હતું શિવપુર. બહારથી ભલે ગામ નાનું લાગતું હતું પણ અંદરથી તે ધર્મ, પરંપરા અને સંસ્કૃતિની ઊંડાણોથી ભરેલું હતું. અહીં દર સવાર મંદિરની ઘંટીઓ સાથે શરૂ થતી અને રાત્રે તુલસીના ચોક પર દીવો પ્રગટાવાથી પૂરી થતી. ગામના વચ્ચોવચ્ચ સ્થિત હતો એક પ્રાચીન શિવમંદિર જ્યાં જીવંત ભક્તિ વહેતી હતી. આ મંદિરમાં મુખ્ય સેવક હતા રમેશ અને તેમની ધર્મપત્ની સત્યવતી, જેઓ માત્ર તેમની અર્ધાંગી જ નહોતી પણ તેમના ધર્મપથની સાથીય પણ હતી. મિત્રો, રમેશ એક સરળ હૃદય, શાંત સ્વભાવ અને શાંતિથી ભરેલા પુરુષ હતા. તેમની ઉંમર અંદાજે પચાસની આસપાસ હતી પણ તેમનું ચહેરું સંયમ અને શિસ્તબદ્ધ જીવનનું પ્રતીક બની ચૂક્યું હતું. ગામમાં જન્મેલા, ગામમાં મોટા થયેલા અને ભગવાન શિવની સેવામાં આખું જીવન અર્પણ કરી દીધેલું. તેઓ મંદિરની સેવાને ભગવાનની આરાધના સમાન માનતા હતા. રોજ સવારે વહેલા ઉઠીને શિવલિંગને સ્નાન કરાવવું, મંત્રોચ્ચાર, ભસ્મનો લિપન, આરતી, પછી ગામજનોની સેવા કરવી એ તેમનું દૈનિક જીવન હતું. તેમના માટે ધર્મ એ દેખાડો નહોતો પણ આંતરિક શિસ્ત હતી. બીજી તરફ સત્યવતી પોતાના નામની જેમ જ સત્ય અને નિષ્ઠાની જીવંત મૂર્તિ હતી. તે વધારે બોલતી નહોતી પણ તેમનું મૌન ભક્તિ ગામની સ્ત્રીઓ માટે પ્રેરણા હતી. રોજ મંદિર માટે ફૂલોની માળાઓ બનાવવી, દીવો શણગારવો અને પ્રસાદ તૈયાર કરવો તેમનું કામ હતું, કોઈ આવડત કે અધિકાર વગર. મિત્રો, સત્યવતી અને રમેશનો સંબંધ લૌકિક નહોતો, આત્મિક હતો. બંનેની આંખો વાતો કરતી અને તેમની ભક્તિ દ્વારા ગામમાં એક ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું.
શિવપુરનું આ મંદિર કોઈ સામાન્ય દેવીસ્થાન નહોતું. અહીં આવતા લોકોને માત્ર શિવ નહીં પણ રમેશ અને સત્યવતીની હાજરીમાં પણ દિવ્યતાનું અનુભવ થતું. મંદિર માત્ર ઈંટ અને પથ્થરની માળખું નહોતું, પણ ગામલોકોની શ્રદ્ધા, શાંતિ અને સહારું હતું. પછી એક દિવસ, જેમ દરરોજ, રમેશે સવારે પૂજા પૂર્ણ કરી, મંદિર ઘંટીઓથી ગુંજી ઉઠ્યું. પરંતુ એ જ દીપરે જ્યારે રમેશ નજીકના તળાવમાંથી પાણી લેવા ગયા, તોય અચાનક ચક્કર આવ્યો. ગામલોકોએ દોડી જઈ તેમને સંભાળ્યા, પણ ત્યાં સુધી મોડું થઈ ગયું હતું. રમેશે તળાવના કાંઠે છેલ્લો શ્વાસ લીધો. આખું ગામ શોકગ્રસ્ત થયું. શિવપુરની હવા બોજાઈ ગઈ, મંદિરની ઘંટીઓ સ્થિર થઈ ગઈ. સત્યવતી, જે વર્ષોથી તેમના પહિયે છાયાની જેમ હતી, હવે પોતાની જ જીવનની છાયા બની ગઈ. રમેશની મૃત્યુએ સત્યવતીને અંદરથી તોડી નાખી, પણ તેમની આંખોમાં આંસુ નહોતા, માત્ર એક શાંત મૌન હતું, ઊંડું અને અસહ્ય. તે જાણતી હતી કે રમેશ માત્ર તેમના પતિ નહીં પરંતુ આખા ગામના હતા. પણ શોક જ્યારે વ્યક્તિગત હોય છે ત્યારે ભીડમાં પણ એકલવાયો હોય છે. સત્યવતી રોજ મંદિર જતા રહી, પરંતુ હવે તે શિવ સાથે રમેશની હાજરી પણ અનુભવે છે. જ્યાં કોઈ દિવસ તે ફૂલો શણગારતી ત્યાં હવે ખાલીપો હતો, જ્યાં દીવો બળતો ત્યાં હવે તેની જ્યોત થરથરતી લાગે છે. રમેશના અવસાન પછી શિવપુર અટકી ગયું હોય એવું લાગતું. દર સવાર મંદિરની ઘંટીઓથી ગુંજી ઉઠતી, હવે ત્યાં ભારેલી શાંતિ છવાયેલી રહેતી. ગામલોકોની આંખોમાં માત્ર આંસુ નહોતા, પણ એક પ્રશ્ન પણ હતો કે હવે મંદિરની સેવા કોણ કરશે? શું રમેશની યાદ આવી રીતે ભૂસાઈ જશે? સત્યવતીએ ઘણું સહન કર્યું, પણ એક વાત ક્યારેય ન છોડવી કે મંદિર જવું. તે હજુ પણ રોજ જાય, ફૂલો શણગારે, દીવો બળાવે. પરંતુ એક દિવસ મંદિર સામે ઊભી રહી, આંખો બંધ કરી અને શિવને પ્રાર્થના કરી, હે ભોલેનાથ, જો મારી ભક્તિ સચ્ચી હોય તો મને બતાવો, હવે આ મંદિરમાં સેવા કોણ કરશે? શું મારા રમેશને ભૂલી જવાય? અને એ જ રાત્રે સત્યવતીને એક સ્વપ્ન આવ્યો. સ્વપ્નમાં રમેશ આવ્યા, એ જ શાંત ચહેરો, એ જ ભસ્મથી રંજિત કપાળ, એ જ આંખોમાં કરુણા. તેમણે સત્યવતી તરફ જોયું અને કહ્યું, હું શરીર છોડી ચૂક્યો છું, પણ મારી આત્મા હજુ અહીં છે. મારી સેવા હવે અહીં થવી જોઈએ, મંદિરમાં નહીં, મારી સ્મૃતિમાં. ત્યારબાદ એક દિવ્ય જ્યોતિ પ્રગટાઈ અને તેમાં શિવ પ્રગટ થયા. તેમણે કહ્યું, જે દેહ ધર્મમાં લીન હોય તેની સ્મૃતિ પણ ધર્મનો સ્વરૂપ બની શકે છે. જો શ્રદ્ધાથી કરવામાં આવે તો મૃત આત્માની પૂજા ભક્તિનો સ્વરૂપ બની શકે છે. સ્વપ્ન તૂટી ગયું અને સત્યવતીની આંખોમાં નવી દૃઢતા આવી. સત્યવતીએ આગલી સવારે ગામની પંચાયત બોલાવી.
તેમના સ્વરમાં એક અદ્ભુત શક્તિ હતી. પછી તેઓ ગામલોકોને કહી, રમેશ હવે નથી, પણ તેમની સેવા, તેમનું જીવન આ ગામની સંપત્તિ છે. શું આપણે તેને ભૂંસી નાખીશું? ગામના વૃદ્ધો, બાળકો, મહિલાઓ બધાએ એક અવાજે સંમતિ આપી. નક્કી થયું કે રમેશની પ્રતિમા બનાવી તેમને મંદિરના પ્રાંગણમાં એક પવિત્ર સ્થળે સ્થાપિત કરવામાં આવશે. કેટલાક લોકોએ વિરોધ પણ કર્યો કે મૃત વ્યક્તિની પૂજા, શું આ ધર્મસંગત છે? પણ સત્યવતીએ માત્ર એક જ વાક્ય કહ્યું, જે જીવનભર ઈશ્વરની સેવા કરે તેની સ્મૃતિ અપવિત્ર કેવી થઈ શકે? મિત્રો, પછી ગામના એક વૃદ્ધ મૂર્તિકાર, જે રમેશના બાળમિત્ર હતા, તેમણે આ જવાબદારી લીધી. અઠવાડિયાઓની મહેનત, સંકલ્પ અને આંસુઓ સાથે એક પ્રતિમા બની, જેમાં રમેશ ધ્યાનમગ્ન મુદ્રામાં બેઠેલા હતા, હાથમાં રુદ્રાક્ષની માળા અને ચહેરા પર એ જ દિવ્યતા. જે દિવસે પ્રતિમા લાવવામાં આવી, સત્યવતીએ પોતાના હાથથી તેના પર ગંગાજળ હાંટ્યું અને એક સફેદ વસ્ત્ર પહેરાવી આસન પર વિરાજિત કર્યું. સારા ગામે મળીને રમેશના પૂજન દિવસની શરૂઆત કરી. દરેક સોમવારે મંદિરમાં શિવજીની પૂજા બાદ રમેશની મૂર્તિ સામે દીવો પ્રગટાવવામાં આવતો. સત્યવતી ત્યાં બેઠી રહી અને એ જ મંત્ર જપતી જે રમેશ કરતા. ધીમે ધીમે લોકો પોતાની સમસ્યાઓ લઈને ત્યાં આવવા લાગ્યા અને આશ્ચર્યજનક રીતે તેમને ઉકેલ પણ મળવા લાગ્યા. બાળકો રમેશની મૂર્તિ સામે બેસી અભ્યાસ કરવા લાગ્યા. ખેડૂત બીજ વાવતા પહેલા તેમના પગ હોતા અને સ્ત્રીઓ તેમની પ્રતિમાની પાસે બેઠી દુઃખ વહેંચતી. મિત્રો, હવે પ્રશ્ન ઉઠે છે કે શું આ મૂર્તિ પૂજા બની ગઈ છે? શું આ યોગ્ય છે? શું મૃત્યુ પામેલા વ્યક્તિની પૂજા ધર્મમાં માન્ય છે? પછી એક દિવસ ચોપાળમાં કેટલાક વૃદ્ધો અને ગામના શાસ્ત્રજ્ઞ બ્રાહ્મણ ભેગા થયા. તેમાં મુખ્ય હતા પંડિત સોમદત્ત, જેઓ વર્ષોથી ગામના ધર્માચાર્ય ગણાતા હતા. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો કે શું સત્યવતી જે પૂજા કરી રહી છે એ ધર્મસંગત છે? શું મૃત્યુ પામેલા પુરુષની મૂર્તિ બનાવી તેની આરાધના કરી શકાય? શું એ ધર્મનો અપમાન નથી? આ વિચારે ધીમે ધીમે ગામમાં ચર્ચા પેદા કરી. ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું. હવે શિવપુરમાં બે મત ઊભા થયા. શ્રદ્ધાવાળો પક્ષ માનતો હતો કે રમેશના જીવને તેમને પ્રેરણા આપી હતી, તેમણે ગામ માટે પાણીની સમસ્યા હલ કરી હતી, ભૂખ્યાને ભોજન આપ્યું હતું અને શિવભક્તિમાં લીન રહેતા હતા. એવા પુરુષને સન્માન મળવું જોઈએ. બીજો શાસ્ત્ર પક્ષ માનતો હતો કે અમને તો વેદોમાં ક્યાંય લખેલું નથી કે મૃત્યુ પામેલા પુરુષની મૂર્તિ બનાવી પૂજા કરવી જોઈએ. શ્રાદ્ધ થાય છે, પિંડદાન થાય છે, પણ પૂજા તો માત્ર ઈશ્વરની હોવી જોઈએ. હવે સત્યવતીને વિરોધનો સામનો કરવો પડ્યો. લોકો મંદિરે આવવાનું ઓછું કરી દીધું. કેટલાક લોકો પાછળથી કહેવા લાગ્યા કે આ તો પોતાના પતિને ભગવાન બનાવી રહી છે, ક્યાંક અધર્મ ના કહેવાય. એક દિવસ પંચાયતે તેમને મંદિરની પૂજા રોકવાનું સૂચન પણ આપ્યું. સત્યવતી મૌન રહી, પણ અંદરથી દુઃખ અને દુવિચારથી જલી રહી હતી. શું નિષ્કપટ શ્રદ્ધા પણ ધર્મ વિરુદ્ધ ગણાય? એક દિવસ ચોપાળમાં પંડિત સોમદત્તે ધર્મશાસ્ત્રોના અમુક અંશો વાંચી સંભળાવ્યા. મનુસ્મૃતિ મુજબ દેવપૂજા ધર્મનું મૂળ છે અને પિતૃપૂજા ફળ આપતું કર્મ છે, એટલે કે દેવોની પૂજા ધર્મ છે, પિતૃસેવા ફળ આપવાનું કર્તવ્ય છે. ગરુડ પુરાણ મુજબ મૃત્યુ પામેલી આત્માની આરાધનાથી મન મોહિત થઈ શકે છે, પણ ધર્મ પ્રાપ્ત થતો નથી. તેમણે કહ્યું કે આ પૂજા તો મોહ છે, ભક્તિ નહીં. આ પ્રેમ છે, પરંપરા નહીં. સત્યવતીની શ્રદ્ધા છે, પણ ધર્મ એથી ઊંચું છે. એ સમયે કેટલાક યુવાનો ઊભા રહ્યા, જેમાં એક હતો રામેશ્વર, જે ક્યારેક રમેશ સાથે ખેતરમાં સેવા કરતો હતો. તેણે પૂછ્યું, પંડિતજી, જ્યારે અમે સંતોના સમાધિ પર ફૂલો ચઢાવીએ છીએ, જ્યારે અમે તુલસીદાસ, કબીર કે નાનકજીની મૂર્તિઓ બનાવી પૂજીએ છીએ, ત્યારે તે અધર્મ કેમ નથી ગણાતું? રમેશે પોતાના જીવનમાં દેવતાની જેમ કાર્ય કર્યું હતું, તો શું તેની સ્મૃતિને સન્માન આપવું અશુદ્ધ છે? સભામાં શાંતિ છવાઈ ગઈ. મિત્રો, હવે આ ચર્ચા માત્ર ધર્મ કે અધર્મની રહી નહીં હતી, પરંતુ એ પ્રશ્ન બની ગઈ હતી કે શું ધર્મ માત્ર શાસ્ત્રોની વ્યાખ્યા છે? શું એ સમાજની લાગણીથી ઊંચો છે? શું શ્રદ્ધાનું કોઈ સ્થાન નથી? ગામ હવે અજાણી ઉલઝણમાં ફસાઈ ગયું હતું. અંતે પંચાયતે નક્કી કર્યું કે આ વિષય પર અંતિમ નિર્ણય ત્યારે જ લેવાશે જ્યારે કોઈ મોટા જ્ઞાની ઋષિની સહમતિ મળશે. અને એ સમયે સૂચન આવ્યું કે એક ધર્મસભા બોલાવવી જોઈએ અને નજીકના જંગલમાં તપમાં લીન મહાન ઋષિ અત્રિને આમંત્રિત કરવો. પછી દિવસે ધર્મસભાનું આયોજન થયું. પંચાયતની ચોપાળમાં પીપળના વૃક્ષ નીચે ભવ્ય ધર્મસભાની જાહેરાત કરવામાં આવી. ગામના મુખ્ય બ્રાહ્મણો, વૈદિક પંડિતો, ગોત્રજ્ઞો અને શાસ્ત્રવિદ્વાનો એ દિવસે એકત્ર થયા. સત્યવતીને પણ બોલાવવામાં આવી. એ શાંત અને સ્થિર આવી. સભાની શરૂઆત થઈ. પંડિતોએ ધર્મશાસ્ત્રોના ઉદાહરણો આપ્યા, કહ્યું કે શ્રાદ્ધ મૃત્યુ પામેલા માટે થાય છે, પૂજા તો માત્ર દેવોની હોય છે. જો અમે દરેક મૃતાત્માની પૂજા કરવા લાગીએ તો ધર્મની હદો તૂટી જશે. શ્રદ્ધા મહત્વપૂર્ણ છે, પણ વિધિ અને નિયમો એથી ઊંચા છે. સભા ગંભીર બની ગઈ. સત્યવતી મૌન હતી. એ જાણતી હતી કે તેનો અનુભવ સાચો છે, પણ તેનો જવાબ ગ્રંથોમાં નહીં પણ અનુભવોમાં છે. સંધ્યા થઈ ગઈ હતી, ચર્ચા ઉગ્ર બની ગઈ હતી. એ સમયે એક વૃદ્ધ સંન્યાસી, જટાધારી, શાંત અને આધ્યાત્મિક તેજ ધરાવતા ધીમે ધીમે સભામાં પ્રવેશ કરે છે. લોકો તેમને જોઈને ઊભા થઈ જાય છે. મહર્ષિ અત્રિ સ્વયં પધાર્યા છે. મિત્રો, ઋષિ અત્રિ જેઓ યોગ, વેદ, તત્વ અને ધર્મના પ્રાચીન જ્ઞાતા છે, તેમની હાજરીથી વાતાવરણમાં શાંતિ અને ગંભીરતા છવાઈ જાય છે. સભાએ તેમને આમંત્રિત કર્યું, ઋષિવર, આપ જ કહો કે શું મૃત વ્યક્તિની પૂજા ધર્મસંગત છે? ઋષિ અત્રિએ આંખો બંધ કરી થોડી ક્ષણો મૌન રહ્યા અને પછી કહ્યું, શબ્દોના અર્થ માત્ર વ્યાકરણમાં નથી હોતા. ધર્મ માત્ર ગ્રંથોની છાયા નથી, એ જીવનના ગુણોમાં હુપાયેલો હોય છે. રમેશ કોઈ સામાન્ય માણસ નહોતો, એ શિવભક્ત હતો, જેણે પોતાનું જીવન સમાજ, ધર્મ અને સેવામાં અર્પણ કર્યું. તેની પૂજા દેવપૂજા નથી, એ ધર્મ સ્મરણ છે. સભામાં શાંતિ છવાઈ ગઈ. ઋષિ અત્રિ આગળ બોલ્યા, જ્યારે આપણે વશિષ્ઠ, વિશ્વામિત્ર, તુલસીદાસ કે કબીરજીની મૂર્તિઓને માન આપીએ છીએ તો એ દેવપૂજા નથી, એ આદર્શની આરાધના છે. રમેશની પૂજા પણ એ જ આદર્શની આરાધના છે, ત્યાગ, સેવા અને ભક્તિની. અને જો શ્રદ્ધા સચ્ચાઈથી ભરેલી હોય તો એ વિધિની દાસી નહીં પણ ધર્મની જનની બની જાય છે. મિત્રો, હવે સભામાં બેઠેલા લોકો મૌન થઈ ગયા. વિવાદ સમાપ્ત થયો. બ્રાહ્મણોએ પોતાના શાસ્ત્રો બંધ કરી દીધા. ગામના મુખિયાએ હાથ જોડીને સત્યવતી પાસે માફી માંગી. સત્યવતીની આંખોમાં આંસુ હતા, પણ હવે એ આંસુ એકલતાના નહીં પણ સન્માન અને સત્યની વિજયના હતા. પણ મિત્રો, ગરુડ પુરાણ જે મૃત્યુ, આત્મા, કર્મ અને મોક્ષ પર ઊંડો પ્રકાશ નાખે છે, આ પ્રશ્નનો જવાબ ખૂબ સ્પષ્ટ અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આપે છે. ગરુડ પુરાણ કહે છે કે જે ક્ષણે મૃત્યુ થાય છે, આત્મા શરીર ત્યાગી દે છે. શરીર માત્ર પાંચ તત્વોથી બનેલું આવરણ રહી જાય છે. એ શરીરની પૂજા કરવી એ મીઠી, પાણી, વાયુ, અગ્નિ અને આકાશની પૂજા કરવી જેવી છે. મૃત્યુ પછી આત્મા યમલોકની યાત્રા પર જાય છે અને કર્મો અનુસાર તેને પિતૃલોકમાં સ્થાન મળે છે. તેથી તેની પૂજા પિતૃ રૂપે થવી જોઈએ, વ્યક્તિગત રૂપે નહીં. આ પૂજા વિશેષ તિથિઓએ, જેમ કે શ્રાદ્ધ, અમાવસ્યા, પિતૃપક્ષમાં થાય છે. રોજ મૂર્તિ કે તસવીરો દ્વારા નથી થતી. સાથે જ ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જો મૃત્યુ પામેલા વ્યક્તિની મૂર્તિ બનાવીને કે તસવીર રાખીને નિત્ય પૂજા કરવામાં આવે તો આત્માને ઉપરના લોકમાં આગળ વધવું મુશ્કેલ બને છે અને તે મોહમાં ફસાઈ જાય છે, જેને કારણે તે ભૂત યોનિમાં ફસાઈ શકે છે. ગરુડ પુરાણ અને અન્ય ધર્મગ્રંથો અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવાનો સાચો માર્ગ શ્રાદ્ધકર્મ, પિંડદાન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન છે. તો મિત્રો, આ વિડીયોમાં હાલમાં માટે એટલું જ. જો માહિતી સારી લાગી હોય તો તેને એક લાઇક અવશ્ય કરો અને તમારા મિત્રો, બંધુઓ સાથે શેર કરો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.